આવતીકાલના ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે છઠ્ઠીથી 12મી એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે સંદર્ભે આજરોજ ડભોઈ ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું. આવતીકાલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ભારતીય જનતા પાર્ટીનો છઠ્ઠી એપ્રિલના રોજ સ્થાપના દિન હોય, જે નિમિત્તે પ્રદેશમાંથી મળેલ સૂચના અનુસાર ભવ્ય ઉજવણીના ભાગરૂપે આયોજન કરવા હેતુ ડભોઈ નર્મદા પાર્ક ખાતે શહેર અને તાલુકાના હોદ્દેદારોની એક બેઠક મળી હતી. આ પ્રસંગે શશિકાંતભાઈ પટેલ, મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, તાલુકા પ્રમુખ અલ્પેશ શાહ, સુખદેવભાઈ પાટણવાડિયા, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ સહિત ભાજપ સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી છઠ્ઠીથી 12મી એપ્રિલ દરમિયાન વિવિધ કાર્યક્રમો અંગે માર્ગદર્શન શશિકાંતભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું. ભાજપ સ્થાપના દિને ભવ્ય રીતે ઉજવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો.